Hello family, welcome back to my new vlog. અને ફેમિલી સ્વાગત છે સ્વાગત છે સ્વાગત છે એક અમારા નવા વિડીયોમાં. તો ફેમિલી અત્યારે જાઉં છું દુકાને અને અત્યારે સવારના વાગી ગયા સવા આઠ. એટલે તમે જોઈ શકો છો કે અહીંનું વાતાવરણ કંઈક આવું છે ફેમિલી. ફેમિલી સવારમાં વહેલા બહુ મજા આવે પક્ષીઓનો અવાજ સાંભળવાની. અને ચલો ફેમિલી હવે જાઓ દુકાને, કેમ કે થોડુંક મોડું થઈ ગયું ફેમિલી. તો ફેમિલી અત્યારે ઘરે આવી ગયો છું અને આપણે જોઈએ જમવામાં શું બનાવ્યું છે. આહા, મઠનું શાક છે, પછી ગાજરનો સંભારો છે, રોટલી છે ફેમિલી. સેવ સેવ ખાલી થઈ ગઈ, રીશ્વાએ ખાધી, મેં ખાધી. રીશ્વા માટે સેવ બનાવી હતી ફેમિલી. અને ચલો ફેમિલી હવે જમી લઈએ. રીશ્વા તું જમીન બેટા કે બાકી છે? ફેમિલી રીશ્વા છે ને આમ લોટ લોટ વાળી આખી બગડી ગયો ફેમિલી. જો આ આ લોટ ઢોળાનો હતો ને, આ ઘંટીમાંથી સાફ કરી એટલે એટલે રીશ્વા બગડી આખી લોટ લોટ ધૂળેટી રમી લીધી આજે કા બેટા? છોકરી ખાવામાં બીજી છે. ચલો ફેમિલી મળું તમને જમીને, ફટાફટથી જમી લઉં અને પછી રીશ્વાનો શોર્ટ વિડીયો બનાવવાનો છે. તો શું હે બાય.
બાય બાય.
અને રીશ્વાનો શોર્ટ વિડીયો બનાવી લઈએ અને ચલો ફેમિલી જમી લઉં ફટાફટ.
A few moments later.
તો ફેમિલી અત્યારે દુકાને જાઉં છું અને રીશ્વાને છે ને ચક્કર મરાવા લઈ જાઉં છું. ચક્કર એટલે કેમ મારવાનું ખબર? એક સીડી ઉતરીને પાછું આવી જવાનું, એટલે એક ચક્કર લાગી જાય રીશ્વાને. એને રીશ્વા ચલો ફેમિલી રીશ્વાને ચક્કર મરાવી દો અને પછી જાઓ.
નહીં ફોટો પેલો.
હે ફોટો નથી પાડતો, વિડીયો ઉતારું છું બેટા. ચલો ફેમિલી જો આટલું અમારું રીશ્વાનું ચક્કર હોય એટલું ચડીને પાછું ચડી જવાનું, પાછું પછી જવાનું દુકાને. એને રીશ્વા
હા, પછી આવજે ને.
હા,
હા,
આટલું રીશ્વાનું ચક્કર હોય ફેમિલી. ચાલો બેન ફેમિલી આપણી થેલી લઈ લીધી છે. જય માતાજી.
જય માતાજી.
તો ફેમિલી ચાલો અત્યારે જાઉં છું દુકાને અને વાતાવરણ જો ફેમિલી આવું છે બધું અહીંનું વાદળિયું વાતાવરણ થઈ ગયું છે ફેમિલી. અને ચલો જાઓ દુકાને હવે. તો ફેમિલી અત્યારે દુકાને આવી ગયો છું અને ફેમિલી ભૂખ લાગી ગઈ છે તો વિચારું છું કે કંઈક ગોપાલનું કે વેફર વેફર કંઈક ખાઈ લો. અને ફેમિલી જુઓ તમે વાતાવરણ છે ને એકદમ આમ વરસાદવાળું થઈ ગયું છે ફેમિલી. તમે જોઈ શકો વાદળા થઈ ગયા છે. અને ચલો ફેમિલી હવે થોડોક નાસ્તો કરી લઉં. તો ફેમિલી ઘરે આવી ગયો છું અને જમવાનું શું બનાવ્યું ને એ રીશ્વા હમણાં બતાવશે. રીશ્વાજી તૈયાર થાય છે. હે છોકરું?
કે નથી થતી આપ આપ ખાલી આ આ ઓલું સાફ કરવાનું છે.
અચ્છા, બાલ સરખા કરે છે.
હા, આ સાફ કરવાનું છે આ.
ઓકે. હા હા, અચ્છા, સાફ કરવાનું છે.
હા, પણ આનું ઠીક નથી થતું, ઓલું વાયર નથી, એ ઠીક નથી થતું, ઉપર નથી જતું.
હા,
તમે કરવું પડશે.
ઓકે, તો હરખા કરવાનું.
એમ કે છે કપડા ટીંગાડવાનું છે ને તૂટી ગયું ને તે પડી.
અચ્છા, હા ફેમિલી, જે કિચનમાં હવે ઓલી કપડાની દોરી લગાડીશ ને એ દોરી આમ નીકળી ગઈ છે, તો એનું કહે છે. હાલો રિષભબેન, બતાવો બધાને શું બનાવ્યું જમવાનું.
આયા તો બેઠો તો દ્યો, પછી આયા લાવો.
આ બેઠો, હાલો. હા યા લાવો, હાલો. એ આ જો ગરમ ન લાગે.
પછી આમાં એમ એમ દેખાડું છું. હા.
હાલો, પછી શું બનાવ્યું છે? હવા નીકળી છે. ઓ, મિક્સ સબ્જી છે ફેમિલી, અને છે લીંબુ, પાપડ, અને પછી આવી ગઈ રોટલી, અને ફેમિલી એની અને ફેમિલી એની સાથે બ્રેડ ખાવાની છે. તો ચાલો ફેમિલી, હવે જમી લઈએ. મસ્ત મજાનું જમવાનું છે. મળું તમને થોડીક વાર રહીને.